હવે મુખ્ય વાત ઉપર એ આવી કે આમાં જોરાવા કેટલા આવ્યા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠે લઈ લો ભલામણ, કે હમણાં આપણે છેલ્લા છ મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ને કંઈક પહેલાં પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેન તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલાને ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહેશે. આજ કદાચ તમે જે કોઈ આવ્યા છો એ દાદા વિશે, દાદાના પરચા અથવા તો લોકોનું જે કંઈ દુઃખ દર્દમાં ફેર પડ્યો એ કોઈના કોઈ વ્યક્તિથી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળીને જ આવ્યા છો ને? હા કે ના તો બોલો. હા, તમે જમી લીધું, મારે બાકી છે હજુ. પણ અમારો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનો. અને બીજું કે માણસ નશાના માર્ગે, નશો એટલે આ એમાં દારૂ દારૂ જ મુકાઈએ હો, પા બીજું ના કહેતા કંઈ. હા, ઘણા આવો આ બહુ મસાલા ખાય, હવે મસાલામાં મારે શું કહેવું? અને છેલ્લા આઠ નવ મહિનાની અમારા મહેનતથી લગભગ એક લાખ ને ચાલીસ હજાર વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે. કારણ કે દર સોમ મંગળવારમાં દસથી બાર હજાર લોકો દારૂ મૂકે છે. હમણાં વરસાદના કારણે ઘટી ગયા છે ને કંઈક ને બંધ થઈ જાય એટલે પછી ગરાગી ઓછી થઈ જાય ને એમ. એટલે આ જગ્યામાં કદાચ તમે પાર્કિંગમાં ગાડી મૂકો ને ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગીને કોઈની પાસે પાંચ પૈસા માગવામાં ના આવતા હોય. કોઈની પાસે માગ્યા હોય તો કોઈએ કહો માગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કંઈ વાંકે નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય.
કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે એમ. પણ એવું કશું નથી કે કોઈનું કંઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય છે? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવીએ કે આમાં જોરાવા કેટલા આવ્યા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠે લઈ લો ભલામણ, કે હમણાં આપણે છેલ્લા છ મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ને કંઈક પહેલાં પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેન તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલાને ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે? બોલો તો ખરા, પાંચ જણા તો બોલો. તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભરીને બધે જોવરાવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કંઈ લેવા દેવા નથી, મારે શું કરવું એ હું કરું છું. સમજાય છે? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતાં ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવરાવા જાઓ તો સદાબહાર કારણ એટલા જ હોય તમને, કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવાવાળા તમારા ને તમારા જ છે. પાછા બે ચાર મહિના ટૂંકા કરાવે, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી, કહેશે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કંઈક કહે છે. આટલું જ ચાલે હતા દુનિયામાં.
તમે પૂછો ધંધો ન હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો? કે છે ને આવું? હા કે ના તો બોલો, ન્યાયની વાત છે ભલામણા. અને જો અમે આટલા રાગડા તાળવી તાણવી છે ને હજુય નહીં જાગો તો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવાવાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે. પણ આ દાદાનો મુખ્ય જ ઉદ્દેશ છે. દાદાએ મન એટલું જ કીધું જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવરાવું છું. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવાવાળાની જેની આસ્થા હશે ને એને જે કંઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવાવાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય છે કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આવે તો આપણે કેવી રીતે રાખવી? અમે તમને એવી રીતે જ રાખીએ, પણ તોય ઘણાય ના સમજે, તોય નથી સમજતા કે આ સાનિધ્ય દ્વારા ઘણાય ગામો, ઘણાય ગામ, અમારા ગામ પ્લસ આ જે કંઈ સેવામાં જોડાણા છે એના દીકરી દીકરા ભણતા હોય ને તો એને અમે આ મંદિર તરફથી, મારા તરફથી નહીં કે દાદા તરફથી એને શિક્ષણ માટે પૂરા પુસ્તકોનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે. બાકી ઘણા વાતો કરતા હોય કે ભાઈ પૈસા પડાવતા હોય છે, કંઈક ને કંઈક અહીં લેવામાં આવતું હોય. તો જો અમારે કંઈક તમારી પાસેથી છેતરીને લેવું હોત ને તો આ દિવાલો એ ખાલી રહી ને એ અમારી દુકાન હોત નહીં, તલવારની, સાફાની, અગરબત્તીની, નાળિયેરની. અને જે તમે આ ચડાવો એ કાલે અમે પાછા દુકાનમાં મૂકીને અડધી કિંમતમાં વેચો. થાય કે ના થાય? વગર મૂડીનો ધંધો હે. તો અમારા બાપે આ ધરતી ઉપર કોકની લાજ રાખવા હાટું લોહી રેડ્યું છે, તો અમે પણ એ પ્રતિજ્ઞા કરી છે કે અમે તારા દીકરા છીએ, જીવી ત્યાં લગીને આનો ધંધો નહીં કરવી.
કોઈ એક વ્યક્તિ સાબિત કરો કે કોઈના ઘરે અમે આયા કે અવસર પ્રસંગમાં કે કથામાં કે કોઈ પણ જગ્યાએ અમે હાજરી આપી અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં અમે આટલા પૈસા મૂક્યા, બાપુ એક બાપુના અનુયાયીએ લીધા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દીધું. એક વ્યક્તિ લાવી દો, એક વ્યક્તિ. આ જાહેરમાં ક્યારે બોલાય, ઓનલાઈન છે બધું, પણ એ કર્યું જ નથી. હવે તારે કે આ મંદિરે કોઈ આવે કે બાપુએ અમે પાંચ વરા મોજ જતા ને અમારી પાસે વાળવાના એટલા પૈસા લીધા હતા, બતાવો છે આયા કોઈ સમાચાર? ખોટી અફવા એવું આવે કદાચ, હું દાદાએ જ્યો તો ને બે વાર જ્યો ને મારું લેણું, તો દાદાએ તને કીધું તું કે પચાસ લાખ રૂપિયા કોકની પાસે વ્યાજે લે, ના ભરાય. એ તમે દેવું ફૂક્યું છે, તમે ભરો ને. એવું તો ભાઈ આખું જગત દોડીને આવે કે મારે પચીસ લાખ દેવું થઈ ગયું છે, શું અમે લોકોના લેણા ભરવા બેઠા હે? તમે ખાડો ખોદ્યો છે, પરમાત્મા પ્રાર્થના કરો કે ભાઈ અમને સાચો ધર્મ હુજે, અમે નોકરી ધંધો કરીએ અને મહેનત મજૂરીથી ખોટા રસ્તે જતા રહ્યા હતા પાછા આવતા રહી અને નોકરી ધંધો કરીને જેના લીધા છે એને આપી દેવી. ભરવાની તેવડ નથી તો લેવાય જ નહીં ને. વાત ખોટી હે? હા એમ આ એમે કોઈ દી કોઈને નથી કીધું કે દાદા તમારું લેણું ભરી દેશે, તો તમે લેણા કરી કરી ના મૂક્યું, દાદા ભર્યા રાખે, અમારે નોકરી જવું પડે. એટલે એ અપેક્ષાએ કોઈ ના આવતા થશે અને ભર્યા છે, એને કંઈક ને રાજી કર્યા, પણ જ્યારે હોયના નાકામાં દોરો પોરવો ને એવી એક નજરને એક મન કરો ને તો મારો ઠાકર ઘોડે પલાન નાખે. તમે અહીં આયા હોય ને હું દાદાને બહુ માનું છું, મને બહુ વિશ્વાસ છે, વિશ્વાસમાં શ્રદ્ધામાં ફેર છે ભાઈ. માં નાનકડી એવી જ વાર્તા કહેવી તમને કે આ તમારી મારી જેવા હતા અને સમજો દાદાનું આ જે ધજાનો ટાવર રહ્યો એટલો ડુંગરા ઉપર મંદિર હતું. એક એક્ઝામ્પલ આપું છું, આ કોઈ હકીકત ના આપા બનાવતા, તમારા મગજમાં બેહે ને એના માટે. અને આ દર્શન કરવા જતા હતા અને એક દાડો એ ડુંગરા ઉપરથી તમારો પગ લપસ્યો અને ગબડતા ગબડતા નીચે ખાઈ હતી પડવા જતા હતા અને તમે દાદાને પ્રાર્થના કરી કે દાદા હું તને મનથી માનું છું અને મન તારી ઉપર બહુ શ્રદ્ધા છે, મને બચાવી લેજે. તારે અહીંયા રગડતા રગડતા તમારા હાથમાં એક જૂનું ઝાડનું થળિયું આવી ગયું. એટલે માણસનું મન રહ્યું ને એ ચંચળ છે પાછું.
ભી હોય તો માને છે ને પાછો નાય માને. એટલે પછી એને એવું થયું કે કદાચ મારું ભાગ્ય હોય અને હું બચી ગયો હોય. પાછો એક બાજુ હલવાણો હતો, એટલે કીધું કે મારી દાદા ઉપર મને શ્રદ્ધા હતી એટલે દાદાએ મારું કાંડું ઝાલ્યું. તો હવે અધવચ્ચે હલવાણો કે નીચે ખાય હતી, ના ઉપર જઈએ કાંઈક ના હેઠે પડે. એટલે દાદાને પાછી પ્રાર્થના કરી કે દાદા જે મેં શ્રદ્ધા લગાવી એ તો તે પાર પાડી દીધી, પણ હવે હું તો અધવચ્ચે હલવાણો, મને આમાંથી ઉગાર. એટલે મનમાં એટલી જ દાદાએ એને કલ્પના આપી કે તમ તારી એ મૂકી દે થળિયું, હું તને કંઈ નહીં થવા દઉં. હવે વાત આવી વિશ્વાસની, શ્રદ્ધા તો પૂરી થઈ ગઈ, વાત આવી વિશ્વાસની કે થળિયું મૂકવાની, એટલે વિશ્વાસ કર્યા જેવો જ થયો ને. એટલે એને એવો જવાબ આપ્યો કે દાદા વિશ્વાસ પૂરો છે પણ હું થળિયું નહીં મૂકું. જો તમે મને બચાવવાના હોય તો લાંબો હાથ કરીને અહીંથી લઈ લો, બાકી મૂળિયું તો હું નહીં મૂકું. એમાં આ ઝાઝા આવે ને એ મૂળિયા ઝાલીને બેઠા છે એટલે ન થાય. જો એ તમે મૂળિયું મૂકી દો ને તો એ તમને પડવા ના દે. આ મારો ભરોસો બોલો છે. આપણે મગજમાં મૂળિયા એટલા પકડી રાખ્યા છે ને, આ એક વાર્તા હતી કે મગજમાં મૂળિયા એટલા છે, કોક પાસે અહીંથી જાઓ ને ઘરે એમ કેમ કે તા બહુ સારું જોવે, તો આપણે પાસે અહીંયા દોઢ કાઢી. એક વિશ્વાસ નથી. અને વિશ્વાસ વગર ગમે એ જગ્યાએ જઈશો ને, કારણ કે પરમાત્માએ તમને બનાયા છે, એ તમને ભીતરથી ઓળખે છે કે તમે શું કુંડાળા દોર્યા છે.